ખેડૂત મિત્રો, આજે અમે એક ગામની અંદર આપણા જે આંબાની કલમ છે, જે બગીચાની અંદર એક ખેડૂતે આપણી નેટસર્ફ બાયોફિટની જે રેન્જની પ્રોડક્ટનો ઉપયોગ પોતાના બગીચાની અંદર કર્યો છે. તો આજે અમે એ ખેડૂતની મુલાકાત માટે પણ અહીંયા આવ્યા છે. તો ખેડૂત પણ અહીંયા હાજરમાં જ છે, પૂછીએ. શું નામ ભાઈ તમારું?
મારું નામ જીલુભાઈ દાદુભાઈ મકવાણા.
જીલુભાઈ મકવાણા. જીલુભાઈ, આપણું આ ગામ કયું છે?
નગડલા ગામ, પાંજરાપુર વિસ્તાર.
ઓકે, નગડલા ગામ અને આ પાંજરાપોર એરિયો કહેવાય છે, બરાબર. અને નગડલા ગામનો તાલુકો કયો આવે છે?
કોડીનાર તાલુકો.
કોડીનાર તાલુકો છે. જીલુભાઈ, અત્યારે જે તમે ઊભા છો, તમારી પાછળ જે અત્યારે કલમ દેખાય છે, બરાબર, આજે તમારો કલમનો બગીચો છે, આ કેટલા ઝાડવા છે અહીંયા નાખેલા?
190 ઝાડવા છે.
190 ઝાડવા નાખેલા છે. અને આ તમે કેટલો સમય પહેલા તમે આની રોપણી કરી છે?
1 વર્ષ ને 4 મહિના થયા છે.
મતલબ આ ઝાડવા દેખાય છે તે 1 વર્ષ અને 4 મહિના થયા છે. આ કઈ જાત છે મતલબમાં?
આ ભેટ કલમ.
ભેટ કલમ છે. તો જીલુભાઈ, તમે જે આ કલમના રોપા અત્યારે દેખાય છે, બરાબર, આજે તમારો બગીચો દેખાય છે, તો તેમાં આપણી આ નેટસર્ફ કંપનીની કઈ કઈ પ્રોડક્ટનો તમે ઉપયોગ કરો છો?
સ્ટીમરી, બાયો 99.
ઓકે, આજે સ્ટીમરીજ બાયો 99 અને ઇન્ટેક પ્રોડક્ટ આપણી આવે છે.
દિવસે સ્પ્રે મારું છું.
દર 15 દિવસે તમે છંટકાવ કરો છો. આની સાથે સાથે તમે કંઈ થળિયાની દીઠ પાવાની અંદર આપણું કંઈ ખાતરનો ઉપયોગ કર્યો છે?
હા, દ્રાવણ બનાવેલું છે.
ઓકે, આપણું આ એનપીકે જે દેખાય છે,
બાયો 99, સ્ટીમરી, સેટ બધું
થળિયા દીઠ તમે દીધું છે, બરાબર. તો એ કેટલી વાર આપ્યું હશે તમે?
એ એક વાર આપ્યું છે.
ઓકે, એક વાર આપ્યું છે. અને આજે તમે સ્ટીમરીજ બાયો 99 અને આ બધોનો છંટકાવ કરો છો, એના આમ કેટલોક અંદાજ ટાઈમ થયો છે અમારી પ્રોડક્ટ જે તમે વાપરવાની શરૂઆત કરી?
એના 8-10 મહિના.
8-10 મહિનાથી તમે કન્ટિન્યુ દો છો. તો જીલુભાઈ, અત્યારે તમે એટલો ટાઈમથી આ બધી વસ્તુ દો છો, તમારો આ બગીચો અત્યારે દેખાય છે, આ કોઈ પણ જોઈને અહીંયા કહે છે કે આ 1.5 વર્ષનો બગીચો નથી, આ બગીચો 2.5-3 વર્ષની આસપાસ જેવા થડ દેખાય છે. તો તમને કેવું લાગે છે આ પ્રોડક્ટ વાપરવાથી?
આ સારી પ્રોડક્ટ છે.
બરાબર. અને આ પ્રોડક્ટ વાપરવાથી મતલબ કલમનો ગ્રોથ કેવો દેખાય છે તમને?
ગ્રોથ સારો છે અને સારો આમ કલમ છે.
કુણપ આ એકદમ નવી નવી કુણપ રહી છે અને આમાં કોઈ બીજો ડેમેજ કે કોઈ બગાડ પણ નથી આવતો, બરાબર. અને આ દરેક જગ્યા ઉપર તમે જોઈ શકો છો, દરેકે દરેક ઝાડવા મતલબમાં હરી દેખાય છે અને એકદમ એની અંદર પોષણયુક્ત ઝાડવું દેખાય છે. તો જીલુભાઈ, તમે જે આ બધી પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે તો વાપરવાથી તમે સંતોષ છો?
હા, સંતોષ છે.
ખરેખર ઓકે, આ પ્રોડક્ટનું રિઝલ્ટ કેવું તમને લાગે છે?
ફાયદો ઘણો છે. સારું છે રિઝલ્ટ.
ઓકે, અને આપણે વિસ્તારની અંદર જે અત્યારે બગીચા જેમ કે તમારા એરિયાની અંદર દેખાય છે, તો એવા ખેડૂત મિત્રોને તમે આ પ્રોડક્ટ વિશે શું કહેવા માંગો છો?
આ પ્રોડક્ટ વાપરવી જરૂરી છે અને સારી આવે છે.
ઓકે, અને ખર્ચાની અંદર કેવો ફરક દેખાય છે તમને?
એગ્રે દવા લઈએ એના કરતાં સસ્તી પડે છે ને સારી રિઝલ્ટ મળે.
ઓકે, ધન્યવાદ જીલુભાઈ, તમે જે માહિતી આપી તે બદલ.